જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. જો અમે હે ને ડોહીમાનો વિડીયો બનાવવાના છીએ, એટલે બધાય જોજો. હે ગોગી, એ ગોગી, અમાર ચશ્મા દે, મને કઈ હુતું નથી.
હા.
મને હે ને આંખોમાં કંઈક થાય છે.
હા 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 હા.
આ પાણી નીકળે. આ મને પાણી ભર્યા દે, હું જરીક ખોઈ જાઉં છે.
બેન, તું જરાક સેટી રહેતો, માને પાણી પીવું છે.
ભગવાન, એ મારા રામ, ઓહો, જરીક વારે ચશ્મા પહેરવા પડે ભગવાન. ઓયમાં.
ડોહીમાં, એ ડોહીમાં, આલે ઉઠો.
હા, આજ ગગી, મને મજા નથી આજ.
સીટ ગયા તા?
મંદિરે ગઈ હતી, તાર હાટુ પ્રસાદ લઈ આવી.
હા. સુઈ જાવ ડોહીમાં ફેરખા. જોજો, તમારા ચશ્મા પડ્યા અહીંયા, તૂટી ન જાય.
આય ગગી, ભગવાન તારું હારું કરે. મને ગોદડું તા ઓઢાડે ગગી, ટાઈટ લાગે.
જાળવો, ઓઢાડું. થોડુંક ઓઢાડી દઉં તમને.
હંમેશા યાદ આહું યાદ.
આય.
રાતે તમારા પગ આમ કરો જરાક, એટલે હે ને
ઉભા રહ્યો, ઉભા રહ્યો, હમણાં આ કહી દ્યો.
એ ગોગી,
તમને પગ દાબી દઉં ફેરખા. થાકી ગયા હે.
ભગવાન તારું કલ્યાણ કરે, ભગવાન તને સુખી રાખે. આ ગોગી કેવી હારી બિસાડી, મારે ટાંગા દબાવે ને આને તા કઈ પડી જ નથી. કલયુગમાં હા કેવું આવી ગયું રામ જાણે. કલયુગમાં તો હા બધે ફોને જ જોઈ રાખે, કોઈને કોઈની કિંમત જ નથી કોઈને.
આ બેન માં, ઉભા રહ્યો. જવો હું જો આ
હું જોવે? એ આ તો વૃંદાવન વાળા બાબા છે.
બાબા છે, પ્રેમાનંદ બાબા છે આ. હું આના જો, આ ભલે કલયુગ હાલે પણ હું કલયુગમાં નથી આવતો. હું આ વૃંદાવન વાળા પ્રેમાનંદ બાબાનું જોઉં છે. આ ખુદ હે ને ભગવાન કૃષ્ણનો અવતાર છે.
હે તો તો હારો છે. લે તો આડી કરાય, તાર માથે આ દુઃખ ભગાડે, તારું હારું કરે. એ ગગા, આ વાસી સંભળે તા હું લખેલ છે?
જો આ ઈમાં જ લખ્યું છે, પૂરે વક્ત મેં મેરી એક બાત યાદ રખ, યાદ હમેશા યાદ રખના, સચ્ચી કહાની.
આ મને સંભળાય ને જરીક વાર ગગા, મારે સાંભળવું.
હા, સાંભળો, હું આ જોઉં છું.
મને વૃંદાવન લઈ જાય.
હા, લઈ જાય તમને.
અવાજ ક્યાંથી થાય? કઈ સંભળાતું નથી.
आपको कोई सुखी कर सकता है तो आप हैं।
આ બધીને કહેવાય, આ સાંભળે. આ કળિયુગમાં હે ને આવું જ જોવાય, ભગવાનનું ધર્મ ને આવું જ. આ બધું હે ને કાયમ આવે આપણે. અર્થ, ધર્મ ને કર્મ બધું આપણે જ કાયમ આવે. આ રાધા રાણી ને કૃષ્ણ ભગવાનનું જ જોવાય. અટાણે તો હાવ કેવા કેવા જોતા હોય બધા શોર્ટ.
ડોહીમાં, કે આપો તો મારે જો આનો
હા, આલે ને મારો હાથ રહી ગયો.
બેન, હું માં હું એ જોઉં, ડોહી માં હું તો આ કાયમી જોઉં.
એ
આ તો હું એ કાયમ આના વિડિયા જોતી હોય.
દેકારો કરે, મને નથી સંભળાતું. આ બાપા મહાન છે, મહાન.
બહુ મહાન હે હો આ
ઈ ખુદ કૃષ્ણ ભગવાનનું
રૂપ છે.
ઈ તો છે ને ભાઈ.